નમસ્તે, કેમ છો બધાને? આજે એવો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો કે જે બહુ મહત્ત્વનો ટોપિક છે કે આપણે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખીએ એને કટિંગમાં બહુ ડર લાગતો હોય છે. તો આજે હું તમને એ સમજાવીશ કે કેવી રીતના ડર લાગે છે. કેમ કે પહેલાં તો આપણે કાતર પકડવાની કોઈ પ્રેક્ટિસ ન હોય, કોઈ દી આપણે કોઈ કાતરમાં કોઈ પ્રેક્ટિસ કરી ન હોય, તો પહેલાં તમારે પેપરમાં કટિંગ કરતાં શીખવાનું છે, પછી તમારે જૂના કપડામાં કટિંગ કરતા શીખવાનું છે, પછી તમારે નવા કપડામાં કટિંગ કરતા. ને આપણા મનમાં એક ડર હોય છે કે હું કાપડમાં કટિંગ કરીશ તો મારું કાપડ ખરાબ થઈ જશે. તો ભાઈઓ બહેનો, જે કાંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે છે, તો પહેલાં તમે એવી રીતના સ્ટાર્ટ કરો. ઘણા ભાઈઓ બહેનોની ઘણા ટાઈમથી રિક્વેસ્ટ આવતી કે મેડમ તમે કેવી રીતના કટિંગ કરો, તો કેવી રીતના શું શું આપણે પ્રેક્ટિસ કરવાથી, શું શું કરવાથી આપણે વધારે ઇઝીલી કટિંગ જલ્દી આવડી જાય. તો આજે એવો ટોપિક છે, બહુ મહત્ત્વનો ટોપિક છે. કેમ કે પહેલેથી જે શીખે એને ડર કઈ કઈ વાતનો રહેતો હોય છે. તો પહેલાં આપણે ક્લાસમાં જતા હોય તો બહેનો જે જાતી હોય કે ભાઈઓ કોઈ બી શીખતા હોય તો આપણે મમ્મી કહેતા હોય છે કે નવું કપડું ખરાબ ન કરતી. તો પહેલાં તમારે પેપરમાં કેવી રીતના પ્રેક્ટિસ કરવી, પછી જૂના કપડામાં ને પછી નવા કપડામાં, એ હું તમને આજે પ્રેક્ટિકલી શીખવાડીશ કે કેવી રીતના તમારે કટિંગ કરતા, કાતર કેમ પકડવી ને કેવી રીતના કટિંગ કરતા શીખવાનું છે. તો આપણે પહેલાં તમારે ખુદના કપડાં બનાવતા શીખવાના. પહેલાં પેપરમાં તમે કટિંગ કરતા શીખી ગયા, પછી જૂના કપડામાંથી તમારે કટિંગ કરીને સિલાઈ કરવાની ને પછી તમારે નવા કપડામાં ટ્રાય કરવાની. ને પહેલાં ખુદના કપડાં પરફેક્ટ રીતે શીખવાના, પછી આપણા મમ્મી કે બહેન હોય એના કપડાં બનાવતા શીખવાના ને પછી તમે ગ્રાહકનું લઈ શકો. આપણે કોઈ બી બીજાનું કપડું સીવતા તો ભાઈઓ બહેનો જે પહેલેથી શીખતા એને બહુ જ ડર, જેમ કે જે મારા ક્લાસમાં બહેનો આવે છે એ કોઈ બીજાનું કપડું લઈને આવે તો બહુ ડર લાગતો હોય છે. તો ખુદ ઉપર પહેલાં આત્મવિશ્વાસ હોવો જોઈએ કે નહીં, મારે શીખવું છે, કોઈ કામ અશક્ય નથી. તમે જો ધારો તો તમે કટિંગ અને સિલાઈ ઇઝીલી ઘરે બેઠા ટેલર જેવું તમે કામ કરી શકો, પણ પ્રેક્ટિસ જરૂરી છે. સીવણમાં કટિંગ અને સિલાઈની હંમેશા પ્રેક્ટિસ, તમારો અનુભવ જેમ થતો જશે કટિંગ ને સિલાઈમાં એમ તમે ઇઝીલી શીખી શકશો. નવું નવું અનુભવ થતો જશે ને નવું નવું તમે શીખતા જશો. તો આપણે જોઈએ હવે પ્રેક્ટિકલ કેવી રીતના કાતર પકડવી ને કેવી રીતના કટિંગ કરવું. તમે જોઈ શકો છો આ રીતના મેં પેપર લીધેલું છે. હવે આ રીતે આપણે કાતર મારી મોટી છે, બરોબર? આ મારે 9 નંબરની કાતર છે. તમારે પહેલાં સ્ટાર્ટ કરો તો એ નાની કાતરથી સ્ટાર્ટ કરવાનું, હંમેશા નાની કાતરથી પહેલાં કટિંગ કરતા શીખવાનું, બરોબર? ને પહેલાં તમારે પેપરમાં કટિંગ કરતા શીખવાનું. તો મેં પેપર લીધો, બરોબર? તો પહેલાં આપણે આ રીતે પકડવાની, તમે જોઈ લો કે આ જે મોટો આપણે કાતર છે એની નીચેનો પાર્ટ આવવો જોઈએ ને નાનો છે એ અંગૂઠામાં આ રીતે રાખીને આ રીતે કાતર પકડવાની છે. તમે જ્યાં સુધી કાતર વ્યવસ્થિત પકડતા નહીં શીખી શકો ત્યાં સુધી તમને કટિંગ પરફેક્ટ રીતે નહીં આવડે. ને તમને હું અમુક પોઈન્ટ બતાવીશ કે જે ક્લાસમાં બહેનો આવે છે તો કઈ કઈ ભૂલ કરે છે એ તમને હું સમજાવીશ, બરોબર? હવે પહેલાં આપણે કાતરને આ રીતે પકડીને આપણે આ રીતે કટિંગ કરીએ, બરોબર? આ રીતે આપણે સીધી તમારી કાતર જવી જોઈએ એ રીતે તમારે કટિંગ કરતા પહેલાં પ્રેક્ટિસ કરવાની છે આ રીતે, બરોબર? આ રીતે તમારી કાતર સીધે સીધી જવી જોઈએ એ રીતે તમારે તમને ન ફાવતું હોય તો તમે પહેલાં મેઝર ટેપથી માર્કિંગ કરી અને તમે કટિંગ કરી શકો, બરોબર? આ રીતે તમને સીધું કટિંગ ન આવડતું હોય તો તમે આ મેઝર ટેપ લીધી, બરોબર? ને એમાં તમારે કોઈ બી 2 કે 3 ઇંચ એવી રીતના રાખીને માર્કિંગ કરવાનું, એ રીતના પહેલાં પ્રેક્ટિસ કરવાની, ફૂલ પ્રેક્ટિસ કરવાની. ને પછી તમે એ રીતે તમારી ઓટોમેટિક તમારી કાતર સીધી જ જશે, આડાવડું તમારું કાપડ નહીં થાય. ને બીજો પોઈન્ટ એ બહુ મહત્વનો છે કે જે તમે કટિંગ કરો છો ત્યારે તમારે આ રીતના પકડીને આમ નથી કટિંગ કરવાનું. જે પહેલેથી બહેનો શીખે છે મારી જોડે, મને ખ્યાલ છે આ રીતે કટિંગ કરે. આ રીતે ક્યારેય કટિંગ નહીં કરવું તમારે, તમારે ઉપર નીચેના ભાગ આડાવડા થઈ જાય ને ક્યારેય કટિંગની મેથડ નથી. તમે બરોબર આ કટિંગ કરો છો તો મારો હાથ તમે જોઈ શકો છો કેવી રીતના હું રાખું છું. આપણો આ એક જમણો હાથ છે, આ ડાબો હાથ મેં આ રીતે મેં કાપડમાં રાખેલું. ને કાતર હંમેશા જમીનને અટકીને ચાલવી જોઈએ આ રીતે, બરોબર? આમ ઉપર કાપડ લઈને આ રીતે આપણે કટિંગ નથી કરવાનું, આ રીતે પકડીને પણ નથી કરવાનું, બરોબર? આ રીતે જ્યાં જ્યાં તમારો હાથ જાય છે ત્યાં ત્યાં તમારી કાતર સાથે તમારો બીજો હાથ પણ જવો જોઈએ, એટલે આપણું કાપડ ઉપર નીચે ન થાય. આ ખાસ ધ્યાન રાખજો, આ ટોપિક બહુ મહત્વનો છે, તો તમે પરફેક્ટ રીતે કટિંગ શીખી શકશો. હાલો, મેં તમને એ બતાવી દીધું કે પહેલાં તમારે સીધું કેવી રીતના કટિંગ કરવું. હવે બીજો પોઈન્ટ, તો આપણે બીજો પોઈન્ટ કેવી રીતના પ્રેક્ટિસ કરશું કટિંગની. તો પહેલાં આપણે આ રીતે પેપર લીધેલું છે, તો આપણે કોઈ બી માપ લઈને તમે ડ્રોઈંગ કરી શકો, બરોબર? તો આપણે નાની બેબી માટેનું આપણે ડ્રોઈંગ કરી લઈએ, ગમે લંબાઈ તમે ગમે એટલી લઈ શકો. પહેલાં તમારે એ રીતે પ્રેક્ટિસ કરવાની. મેં 15 લઈ લીધી, બરોબર? હવે ગળામાં એ બહુ પ્રોબ્લેમ થતો હોય શેપ દેવામાં, કોઈ બી તમે લઈ લો, શોલ્ડર કે કોઈ બી તમે વસ્તુ, તમારે એ મહત્વનું નથી, આપણે પ્રેક્ટિસ મહત્વની છે. એટલા માટે આપણે ગમે એ સાઇઝમાં ગમે લઈ લેવાનું. આ રીતે તમારે પ્રેક્ટિસ કરવાની, બરોબર? 4, 4.5, 5 ગમે લઈ લેવાનું. આ રીતે રાખીને આ રીતે તમારે આ રીતના સિમ્પલ રીતે આપણે કરી લેવાનું, બરોબર? આપણે ફેન્સી જબલું કે કોઈ બી આ રીતે. હવે ગળું છે તો બરોબર, એમાંય કાતરનો બહુ પોઈન્ટ મહત્વનો છે. આ રીતે આપણે મેં ગળાનો શેપ આપી દીધો, બરોબર? આ ગોળ ગળું મેં બનાવી દીધું આ રીતે. એ રીતે તમારે પ્રેક્ટિસ હંમેશા કરવાની બધી વસ્તુમાં. હવે આ ગોળ ગળું આપણે કટ કરવું, બરોબર? તો આ રીતે કાતર રાખવાનો, હાથ આ રીતે રાખવાનો છે ને આ રીતે. આમાં તમારે એકે પોઈન્ટ ન આવવો જોઈએ, ખૂણા ન આવવા જોઈએ, એ રીતે આપણે કટિંગ કરતા શીખવાનું છે આ રીતે, આ રીતે.
એક ધારી આપણી કાતર ચાલવી જોઈએ. આ રીતે આમ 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 રાખીને આમ આમ કટ નહીં કરવાનું, બરોબર? એ રીતે આપણે કટીંગ નથી કરવાનું. આ રીતે આપણો કાતરની જે ચાલવાની જે પોઈન્ટ છે એક ધારો એક સરખો હાલવો જોઈએ, બરોબર? અટકતા અટકતા નહીં કટિંગ કરવાનું. આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના બતાવું છું. ગોળ છે તો ગોળ શેપ જ બનવો જોઈએ, ત્યાં આપણે પોઈન્ટ ન આવવો જોઈએ કે એ રીતે આપણે શીખવાનું છે. આ રીતે તમારે પેપર ભલે ખરાબ થોડાક વધારે થાય પણ પ્રેક્ટિસ તમારે હંમેશા પેપરમાં કરવાની. પછી આપણે કોઈ સાડી હોય, કોઈ જૂના કપડાં હોય, જૂનો દુપટ્ટો હોય, એમાંથી તમારે આ રીતે કટિંગ કરતા શીખવાનું. કટિંગ સીવણમાં બહુ મહત્વનો ભાગ છે ભાઈઓ બહેનો. સિલાઈ તમે ઇઝીલી બે પ્રેક્ટિસ કરવાથી તમારું ફિનિશિંગ બરોબર આવી જાય, પણ પરફેક્ટ રીતે તમારું કટિંગ હશે તો જ તમે વ્યવસ્થિત સિલાઈ કરી શકશો અને પરફેક્ટ ફિટિંગ આવશે. એટલે તમે આ પોઈન્ટ બધાય ધ્યાનમાં રાખજો ને મારો વિડીયો તમને કેવો લાગે છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને આ વિડીયો લાઇક કરજો ને નેક્સ્ટ વિડીયો તમારે કયા કયા પોઈન્ટ અને કયા કયા પ્રોબ્લેમ થાય છે મને તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતના હું તમારે એનું સોલ્યુશન ઇઝીલી તમને સમજાવવાની કોશિશ કરીશ. આજે આ બહુ મહત્વનો ટોપિક હતો, તમે ભાઈઓ બહેનો રિક્વેસ્ટ કરતા એટલે મેં તમને બતાવી દીધું ને મેં તમને સમજાવી દીધું, તમને સમજાઈ પણ ગયું હશે. તો આ રીતે હું અવનવા વિડીયા લઈને આવું છું, તમને ઇઝીલી શીખવાડવાની કોશિશ કરું છું. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.